શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રી હરિરાયજીએ શ્રી વલ્લભ સાખી ગ્રંથ પ્રગટ કર્યો છે. સો સાખી આપે પ્રગટ કરી છે કે જેમાં શ્રી વલ્લભનું સ્વરૂપ, પુષ્ટિમાર્ગના અલગ અલગ પહેલુઓને આપે સુંદર રીતે પ્રગટ કર્યા છે. તો સિત્યોતેરમી સાખી છે. મન પંછી તન પાંખ કર ઉડ જાઓ વહ દેશ, ગોકુલ ગામ સુહાવનો જહાં ગોકુલ ચંદ્ર નરેશ, શ્રી વલ્લભ ગોકુલ ચંદ્ર નરેશ. આ સાખીનો અર્થ વાર્તાજી સત્તાવનમાં નારાયણદાસ કાયસ્થ નિત્યલીલાના બ્રજબિલાસિનીજી તેમના વાર્તાજીમાં આવી રહ્યો છે. શ્રી હરિરાયજી કહે છે કે યદિ સતત આપણે શ્રીમદ ગોકુલમાં ન રહી શકીએ તો એક એવો ઉપાય બતાવું છું કે જેનાથી તમે શ્રી ગોકુલમાં રહો છો તેવી અનુભૂતિ તમને થશે. મન પંછી તન પાંખ કર, મનને હે મનરૂપી પંછી, તનની પાંખ કરીને તું કયા દેશમાં ઉડી જા? ગોકુલ ગામ સુહાવનો. ગોકુલ ગામ સુહાવનું કઈ રીતે થાય? કે જ્યારે તે શ્રી આચાર્યજીના સંબંધવાળું થાય, જ્યારે શ્રી આચાર્યજી શ્રી વલ્લભ ત્યાં બિરાજે છે અને તેના સંબંધવાળા શ્રી ઠાકોરજીને તું જ્યારે મળીશ ત્યારે તે ગોકુલ ગામ તને સુહાવનું લાગશે. અને જહાં ગોકુલ ચંદ્ર નરેશ. તો જ્યારે તેઓ શરણે આવ્યા તે પછીનું વર્ણન છે કે શું નારાયણદાસ હાકીમ હોય કામ કરન લાગ્યો, સો કામ બહોત છૂટી શકે નહીં. શ્રી ગોકુલ આઈવે કો મન બહોત, શ્રી આચાર્યજી કે દર્શન કો મન બહોત. ગોકુલમાં આવવાનું પ્રયોજન શું છે? શ્રી આચાર્યજીના દર્શન કરવાનું. તબ નારાયણદાસ એક મનુષ્ય ચાકર રાખ્યો, વાકો મહિના રૂપિયા ચાર કરી દિયો. વાસો કહે તેરો યહી કામ, મોકો ઘરી ઘરી મેં યહ કહિયો, ભૈયાજી શ્રી ગોકુલ શ્રી આચાર્ય જી કે દર્શન કો કબ ચલોગે, યહી કયો કર્યો. સો વહ ચાકર નારાયણદાસ કે સંગ રહે, ઘરી ઘરી में यह कहे, भैया जी श्री गोकुल श्री आचार्य जी के दर्शन को कब चलोगे।
તબ નારાયણદાસ કહેતે, હા, અબ ચલુંગો. નેત્રન મેં જલ ભરી આવતો, લીલા રસ મેં મગ્ન હોઈ જાતે. તો જ્યારે શ્રી ગોકુલ શ્રી આચાર્યજીના દર્શને જવાનું સુધી કરાવી રહ્યો છે ચાકર, તો શ્રી વલ્લભ કોણ છે? નમામી હૃદય શેષે લીલા ક્ષીરાબ્ધિશાયિનમ. આપના તો હૃદય કમલમાં હજારો લક્ષ્મીથી સેવાયેલા શ્રી ઠાકોરજી છે. અને કેવલ હૃદયમાં જ નહીં, આપના તો રોમે રોમમાં યુગલ સ્વરૂપ બિરાજી રહ્યા છે. દરેકે દરેક રોમમાં અલગ અલગ લીલાઓ થઈ રહી છે. પદ્મનાભદાસજીના પ્રસંગમાં આપણે જોઈ ગયા છે કે તેમણે શ્રી વલ્લભના એવા દર્શન કર્યા કે એક એક રોમમાં અલગ અલગ લીલા થઈ રહી છે. દાન લીલા, માન લીલા, ક્યાંક શ્રી ઠાકોરજી હિંડોરે ઝૂલી રહ્યા છે, ક્યાંક હોરી ખેલ થઈ રહ્યો છે અને અત્યારે શ્રી વલ્લભ રાસલીલાનું ચિંતન કરી રહ્યા છે. તો આવા દર્શન પદ્મનાભદાસજીએ પણ કર્યા હતા અને તેમના પદમાં વર્ણવ્યા છે. તો અત્યારે નારાયણદાસ જે કહે છે, શ્રી ગોકુલ શ્રી આચાર્યજી કે દર્શન કો કબ ચલોગે, જ્યારે આવું સુને છે ત્યારે આવા ગોકુલમાં શ્રી વલ્લભ કે જે સતત સતત યુગલ સ્વરૂપની સાથે છે, આપના રોમે રોમમાં યુગલ સ્વરૂપ ન્યારી ન્યારી લીલાઓ કરી રહ્યા છે અને એવા શ્રી વલ્લભની સુધી નારાયણદાસને થાય છે. અને પછી જે જે લીલા રસનો અનુભવ શ્રી વલ્લભ તેમને કરાવે છે તેમાં મગ્ન થઈ જતા. ફેરી કામકાજ કરતે, ફેરી વહ ચાકર કહેતો, ફેરી મગ્ન હોઈ જાતે. તો ચાહે દેહ ક્યાંય પણ હોય, પણ ચિત્તથી જો શ્રી ગોકુલનું અને શ્રી આચાર્યજીનું અનુસંધાન રહે છે તો તે ગોકુલ ગામ તો સુહાવનું થઈ જાય છે. और वर्ष के वर्ष श्री आचार्य जी को भेंट पठावते, जन्म भरी या प्रकार श्री गोकुल को स्मरण करी श्री आचार्य जी में मन लगाई मग्न रहे. સો નારાયણદાસ એસે ભગવદીય ભય. તો આપણા શ્રી હરિરાયજી આ દરેકે દરેક સાખીમાં એટલા બધા સુંદર ભાવો, એક પણ આપણું પુષ્ટિ માર્ગનું કંઈ પણ એમાં બાકી ન રહે તે રીતે આપે તેમાં પ્રગટ કર્યું છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.